પોરબંદરમાં 21માં ઓગસ્ટે ભારત બંધના એલાન દરમિયાન બંધ પાડવામાં આવે તે માટે દલિત સમાજના આગેવાનોની બેઠક યોજાઈ હતી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના જજોની પેનલ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં સબ કેટેગરી વર્ગીકરણ માટેની અનામત માટે મંજૂરી આપી હતી, જે અંતર્ગત પોરબંદર એસપી કચેરી સામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે દલિત સમાજના તમામ સભ્યોની મીટિંગ મળી હતી, જેમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યા મુજબ સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિના અનામતના આપેલા ચુકાદાના વિરોધમાં તારીખ 21ના ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે જે કોઈ વેપારીઓ, નાના મોટા ધંધાર્થીઓ તથા જનતાને બંધ રાખવા માટે અપીલ કરાઈ છે, જેમાં તમામ વેપારી સંગઠનોને મળી તથા નાના મોટા કારીગરો, નાના મોટા ધંધાર્થીઓને મળી અને પોરબંદર બંધ રાખવા માટે આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ બંધને સફળતાપૂર્વક પાર પાડવા માટે રાણીબાગથી કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે જઈ કલેક્ટરને આવેદન પાઠવવામાં આવશે. આગેવાનોને તમામ પોરબંદરના વેપારી વર્ગો અને નાના મોટા ધંધાર્થીઓને પણ વિનંતી કરી છે કે પોરબંદર બંધના એલાનને સપોર્ટ કરે, મદદ કરે અને તેમાં સહકાર આપે તેમજ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે યોગ્ય કરવા તંત્રને પણ વિનંતી કરાઈ છે. વિપુલ પોપટ, Porbandar Times.
આજે આપણા સારા સારા આગેવાનો જેને સમાજને ચિંતા છે, સમાજની પડી છે, સમાજ જ્યારે કોઈ ખોટા કપટ કરી અને પેટ ભરવા નથી માંગતા એવા બધા અહીંયા આવ્યા છે અને તે અભિનંદનીય છે. આજે આપણે એક સમસ્યા જે આવી છે એ સમસ્યાને કેમ હલ કરવી, એમાં આપણે કેમ આપણો બચાવ કરવો, તે માટે આપણે વિચારણા કરવા માટે જે નક્કી કર્યું છે. અને જ્યારે આપણે 21મી તારીખે આપણે ભારત દેશ આખો બંધ કરવાની વાત આવે, આપણા દેશના આગેવાનોનું એલાન છે, આપણે એલાનમાં ભરીએ અને આપણા સમાજને બધાને જાગૃત કરી અને આમાં સામેલ થાય એ માટે આપણે બધાને સમજાવવાના. અને અહીંયા આપણા જે આગેવાનોએ સૂચન કર્યા છે કે દરેક સમાજના આગેવાનો મંગળો જેટલાને મળે તે મળવાનું, ડીએસપી સાહેબને મળવાનું, કલેક્ટરને મળવાનું, નગરપાલિકાને મળવાનું અને ચેમ્બર ઓફ કોમર્સને મળવાનું, આ બધાને મળી અને એનો સહયોગ માંગીએ. આજે ઓબીસીવાળા પણ અનામતમાં છે એટલે એ પણ અનામતમાં હમણાં સામેલ થાય અને આ બધાની અપેક્ષા આપણે લઈ અને આપણે જેટલું સારો દેખાવ થાય, કોઈ પણ જાતનું ઉગ્ર વાતાવરણ કરવા નથી, આપણે કોઈ પથ્થર ફેંકવા નથી, સલામતી જોખમાવી નથી. આપણા જે અધિકાર ઉપર જે કાંઈ ખિલાફ પડી છે એ અધિકારને બચાવવા માટે, બંધારણની અધિકારોને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે, બંધારણને આગળ વધારવા માટે, બાબા સાહેબના બંધારણને રાષ્ટ્રના નેતાઓ જે બંધારણ બનાવ્યું છે એ બંધારણને અખંડિત રાખવા માટે આપણે જાગૃત રહેવાની જરૂર છે. બાકી આજે આપણા પ્રત્યે અભરસેટ તો છે જ, અભરસેટ જ્યાં સુધી જાય નહીં ત્યાં સુધી અનામત આપણી રહેવી જોઈએ. આજે અનામતને કારણે કોઈ બે વ્યક્તિ સુખી થઈ ગયા હોય તો એ અનામત જ ગયા છે, એ કોઈ એવો કોઈ બિઝનેસ નથી કરતા કે એની પાસે કોઈ આવક નથી, એ તો અનામતને નોકરી ગઈ એટલે એની પાસે કોઈ પછી અનામત કે આવક પછી રહેતી નથી. એટલે જે કંઈ ક્રિમિનલમાં પણ આવે એ ક્રિમિનલ કાયમી નથી રહેતું બનતું, એ નોકરી પૂરતા ક્રિમિનલ બને છે, નોકરી પૂરતા ક્રિમિનલ બને છે. એટલે એના બંધારણીય અધિકારો એમાં રદ ન થઈ શકે. બંધારણીય ક્રિમિનલ અનામત બન્યો હોય કોઈ તો એને પોતા પૂરતું, એના વારસદારોને તો અધિકાર રહેવા જોઈએ બંધારણની. એટલે આજે ક્રિમિનલ વસ્તુ એવી છે કે એનાથી બંધારણના અધિકારો નાબૂદ ન થવા જોઈએ. એટલે આ રીતે આપણે સૌ શાંતિથી આ 21મી તારીખે ભેગા મળી અને આ આપણા દેશમાં આપણે સૂર પરોવીએ, આપણા દેશના કાર્યમાં સૂર પરોવીએ, આપણા બંધારણને સલામત રાખવા માટે, બંધારણને સલામત રાખવા માટે આજે આપણી આ જિહાદ જરૂરી ગણાય.
હું કામ બે
અને આપણે એ રીતે જો આપણે આળસુ
આજનભાઈ કંઈક બોલો. આજનભાઈ, એ આજનભાઈ બે
થશું તો આપણું આમાં કાંઈ નહીં આવે.
અરે આ બધા બોલે.
આ બંધારણને બચાવવા માટે, બંધારણનું વિભાજન થતું અટકાવવા માટે આજે આપણે આ બહુ જરૂરી છે. સંગઠન થાવ અને આપણા જે કોઈ આમાં આગેવાનો કોઈ નથી, આગેવાનો આપણે આગેવાનો છે, બીજા કોઈ આગેવાનો નથી. જે ઓલા સમાજને ગેરમાર્ગે દોરવી, માટી પગા લોકો, સમાજનું શોષણ કરનારા એવા સમાજદ્રોહીને આપણે ઓળખવાની જરૂર છે. આજની તારીખે સમાજદ્રોહી જે આપણા થાય છે એવા સમાજદ્રોહીને આપણે સમાજમાં લો એને નાબૂદ જ કરો, એવા લોકો આમાં ના આવે તો સારું. બાકી બધાને જય ભીમ અને ભેગા થયા.
હવે સાંભળો, હવે બીજા નંબરમાં
ગઢવીભાઈ બે
બે બે કેમ ભાઈ ગયો?
બે શબ્દો બોલ. બોલી ગયો. હવે જાણે 21 તારીખે આપણે કાઢવાનું છે, બરોબર? એટલે આપણે 20 તારીખે તૈયારી કરવી પડે. આ વેપારીને મળવું પડશે, પછી જે જે એસોસિએશનના ઓલા મોટા છે એને આપણે મળીએ. કેટલા આમાંથી 20-25 જણાને જવાનું.
આપણે ભારત બંધનું એલાન છે, તો આપણે એને પણ ભારત બંધની અંદરમાં આપણે પણ જોડાઈએ એના માટે આપણે આજે ભેરા થયા અને આપણે બધાની સલાહ સૂચના સાંભળશું અને પછી કેવી રીતે આપણે બંધ કરવા નીકળવું, કોને કોને આપણે ક્યાં મળવું, એ માટેનો આજે એક કમિટીની રચના કરો અને બધાએ ભેરા મળી અને આથી બોડી સંખ્યામાં આવે એવું કરો. કારણ કે જો આપણે 5-10 જણા ભેરા થાવ તો આપણે આબરૂ નહીં થાય, તો એ કરતાં બંધ ન કરાવવું સારું. એટલે મારું એ કહેવાનું છે કે આપણે જો ચેમ્બરના પ્રમુખને મળીએ, પવનભાઈ સિયાગને મળીએ, મહેશ શક્તિસેના જઈને મળીએ, માલધારીને મળીએ અને પહેલાં આપણે સુલે ને શાંતિથી બંધ રહે એ માટે આપણે કરવાનું છે. કારણ કે આપણે બે વખત ભોગવી લીધું, બે વખત ભોગવી લીધું એટલે એ આપણે કાયદો હાથમાં લેવાની કંઈ જરૂર નથી અને સંવિધાનિક આપણી લડત આપવાની છે. અને જે આ ભાગલા પાડવાની નીતિ છે એ જે સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ પેટા જાતિને, તો પેટા જાતિ આજે ક્યારેય પણ જાહેરાત થઈ કે ભાઈ 500 જગ્યા ભરવાની છે, તો એમાં આપણે જે મેરિટ પ્રમાણે અનુસૂચિત જાતિનું ન હોય એ જગ્યાએ પછી હાડી સમાજ હોય, વાલ્મીકી સમાજ હોય, કે ભાઈ હવે આ વિડીયો ન કરતું.
જે 1 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો કે ભાઈ એસસી એસટી જે જ્ઞાતિઓ છે એ ભારતની અંદર 900 જ્ઞાતિ છે, આ જ્ઞાતિઓનું વિભાજન કરી અને એક એક ટકામાં વેચી દેવું એટલે એના ભાગલા કરવા, કોઈ ભેગા ન થાય. અને જે 7% અનુસૂચિત જાતિની અનામત છે એમાંથી અન્ય જે આપણી પેટા જ્ઞાતિઓ છે, જેમ કે વાલ્મીકી હોય, ગરો બ્રાહ્મણ હોય, તુરી બારોટ હોય કે હાડી સમાજ હોય, તો એને 2% અનામતનો લાભ આપે. બીજું આ લોકોનું ષડયંત્ર એક એવું છે કે અનુસૂચિત જાતિના લોકો જો તમે ઘરમાં એક સરકારી નોકરી કરતા હોય તો તમને અનામતનો લાભ નહીં આપે, બરોબર? એટલે અને જે લોકો અનામતનો લાભ ઈ સરકારી નોકરિયાત જેના ઘરમાં હોય એને નહીં આપે, પણ બાકીનામાં ક્રીમી લેયર, ક્રીમી લેયર એટલે આવકની મર્યાદા આવી જાય. તમે જો ESW જે છે, ESW 10% આપી, એમાં ક્રીમી લેયર નથી, બરોબર? એ બંધારણની વિરુદ્ધમાં આપેલી 10% છે, એમાં ક્રીમી લેયર નથી. આપણામાં ક્રીમી લેયરની તૈયારીઓ કરે, અટાણે ભલે એ ના પાડે કે અમે ક્રીમી લેયર નહીં થવા દઈએ, પણ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો એ આવતા આપણા બાળકોનું ભવિષ્ય અંધકારમય છે. આપણે તો હવે જે હતા એ ખાઈ પી લીધું, પણ આપણી આવતી પેઢીઓ ખલાસ થઈ જવાની જો આપણે નહીં જાગીએ તો. હવે 21 તારીખે જે ભારત બંધ જે આપ્યું એલાન, એની અંદર એસસી એસટીના સમાજના લોકોએ જાગવાનું છે, બધાએ ભેગું થઈને રિક્વેસ્ટ કરવાની છે. ક્યાંય પથ્થર મારવો કરવો, બસ સળગાવી, એના પરિણામ આપણે હમણાં જે 11 જુલાઈએ જે ઉનાકાંડની રેલી વખતે જોયું કે આપણા 26 યુવાનો હમણાં સુધી કોર્ટના ધક્કા ખાતા, પછી કોઈ જાતું નથી, બરોબર? એટલે આપણે એવું નથી કરવાનું, પણ એક રિક્વેસ્ટ કે ભાઈ આજ અમારો વારો છે, કાલ તમારો છે, એટલે તમે પ્રેમથી બપોર સુધી જો બંધ રાખે ને તોય આપણે સફળ કહેવાય, 2 વાગ્યા સુધી. અને આવા જે ચુકાદા જે છે એ આ બધું છે એ કોર્ટ થ્રુ કરાવે છે, કરાવનાર સરકાર છે, પણ સરકાર માથે નથી લેતી. હવે બાલકૃષ્ણ સમિતિ હમણાં એક આવી હતી ગુજરાતમાં, હું એની પાસે નિવેદન આપવા માટે ગયો. હવે એની અંદર છે ને 90% લોકોએ એવી રજૂઆત કરી કે ભાઈ અનુસૂચિત જાતિમાંથી જે ધર્મ કન્વર્ટ થયા હોય, ઈસાઈ બન્યા હોય, મુસ્લિમ બન્યા હોય, બૌદ્ધ બન્યા હોય, તો એનો ઓબીસીમાં સમાવેશ કરવાનો, અનુસૂચિત જાતિના લાભ ના આપે. 90% લોકોએ કર્યું, બરોબર? આપણા લોકો જ આપણા પગમાં આપણે કુવાડા મારીએ, બરોબર? એમાંથી આપણું વિભાજન કરવા માંગે કે ભાઈ બૌદ્ધ અલગ થઈ જાય, હિન્દુ ધર્મ પાળતા હોય અનુસૂચિત જાતિના લોકો અલગ થઈ જાય, અને જે લોકો ક્રિશ્ચન બન્યા હોય એ અલગ થઈ જાય, એ એનામાં ભાગ પડાવે. એટલે આ બધા ષડયંત્રોથી બચવું હોય તો આપણે એકતા જરૂરી છે. આપણા બધાના અંદરો અંદરના મન દુઃખ હોય, મતભેદ હોય ને, એ આવા સમયે ભૂલી અને આપણે એક થવું જોઈએ. એક થવું ને તો જ આનું પરિણામ તમે પ્રાપ્ત કરી શકશો, બાકી તમારી ક્યાંય તાકાત છે નહીં, તમે નીલ છે. હજી આ દેશની અંદર આપણે 23% લોકો મધ્યમ વર્ગમાં જીવીએ, આપણો 0.1% ઉદ્યોગપતિ નથી, આ સમજી લેજો. તમારી પાસે કંઈ નથી, તમે એરપોર્ટથી સોની બજારમાં ક્યાંય તમારો શોરૂમ નથી, તમે કોઈ ડિસ્ટ્રીબ્યુટર્સ નથી મારુતિ સુઝુકીના કે યામાહાના કે હોન્ડાના, તમે 5 સ્ટાર હોટલના માલિક નથી, તમે 7,000માં સિટી કોણ વગાડે ટીઆરબીમાં, દવાખાનાની અંદર કેસ કાઢવા કોણ જાય, એ આપણા એસસી એસટી વાળા, બરોબર? આપણે 7,000 પગાર આપણા માટે અપ થઈ ગયું. જો આપણે સરકારી નોકરી તો ઠીક છે કે હાલો સરકારી નોકરી મળે, મારા આર્થિક રીતે પોતાનું જીવન સુખી સંપન્ન રીતે કાઢી શકે, પણ તમારે જો હજી આગળ આવવું હોય તો એક થવું પડશે, એકબીજાને મદદ કરવી પડશે. અંદરો અંદરની તાણખેસ છે ને એ હોય, આપણી અંદરો અંદર છે સમાજમાં, પણ જ્યારે સમાજ ભેગો થાય ને ત્યારે એ બધું મુક્ત કરી અને આપણે ભેગું બેહવું જોઈએ. આ મારું સૂચન છે ને 21 તારીખે છે ને બધાએ ભેગા નીકળી રિક્વેસ્ટ કરવાની. ચેમ્બર ઓફ કોમર્સ છે, ડૉક્ટર એસોસિએશન છે, આપણે એની પાસે જાહું ને તો આપણે કંઈક પ્રત્યુત્તર આપશે. પછી એસપી સાહેબ પાસે જાય કે સાહેબ આ એક અમારા સમાજનું છે, અને શાંતિપૂર્વક આપણે ક્યાંય કોઈ હારે હિંસાથી નહીં, આપણે હિંસા નથી કરવી, આપણે બે હાથ જોડીને કહેવું કે ભાઈ 2 વાગ્યા સુધી બંધ રાખે ને તો આની અસર સરકાર ઉપર પડશે. સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો એની સામે અપીલ થઈ હતી રાષ્ટ્રપતિને. આ ચુકાદો ફેરવવાની સત્તા રાષ્ટ્રપતિને છે, એટલે બુદ્ધિજીવી વર્ગ છે, આપણાથી વધારે હોશિયાર લોકો છે આપણા દેશની અંદર. એવા લોકો જો આ કરશે અને રાષ્ટ્રપતિ પાસે જે રિક્વેસ્ટ કરે તો હાલ પૂરતું જે વર્ગીકરણ થાય ને એની ઉપર સ્ટે આવી જાય, અને એ સ્ટે આવી જાય ને તો ધીરે ધીરે પછી બધું સુપ્રીમ કોર્ટનો ચુકાદો નાબૂદ થઈ જાય. અને રાષ્ટ્રપતિ ખુદ એસી છે, એ આ પ્રશ્ન એ નહીં નડવાનો, એને તો નહીં નડે પણ એના પરિવારમાં, એના સમાજમાં આ બધાને નડવાનો. એટલે બધાને આ હાથ જોડીને વિનંતી કરીએ કે બધા એક થઈ રિક્વેસ્ટથી કોઈ પણ જાતની હિંસા નહીં, શાંતિપૂર્વક બધા દુકાનદારોને આપણે કહેવું 500 જણા નીકળશું તો થોડોક ફેર પડશે, બરોબર?
અને 21 તારીખે રાણીબાગે 7 વાગે
એવી મારી એક ઈચ્છા છે, બરોબર? ઓકે, બધા.
બધી ખાસ મોસ્ટ વાત કરવાની હતી, બધી કરી દીધી છે, બરોબર છે. બબ્બાઈ કરી દીધી, ભરતભાઈ કરી દીધી, કબીરભાઈ કરી દીધી છે. મારે વાત એ કરવાની છે કે 20 તારીખના દિવસે 11 વાગે તમામ ઇલાકામાં છાયા છે, કડિયા પ્લોટ છે, નરસિંહ ટેકરીમાં છે, બરોબર છે, વીડી પ્લોટ છે, જલારામ મફતિયું છે, બરોબર છે, નરસિંહ ટેકરી મફતિયું, તમામ યુવાનો બધા બાઇક લઈ અને પોરબંદરની શેરીએ શેરીએ ગલીએ ગલીએ ફરી અને જાહેર કરવાનું છે કે ભાઈ આવતીકાલે 21 તારીખના દિવસે પોરબંદર આખું બંધ છે.
તો ખાલી ફરવાનું.
આ છે કરવાનું છે. ચેમ્બર ઓફ કોમર્સને જિજ્ઞેશ બરોબર છે કારિયાને મળવાનું છે, જિજ્ઞેશ કારિયાને મળવાનું, બરોબર છે.
મને મળ્યો આગળ હમણાં જ મળ્યો.
ચેમ્બર ઓફ કોમર્સ બંધ રાખે, બરોબર છે. માર્કેટિંગ યાર્ડના પ્રમુખને મળવું જોઈએ. માર્કેટિંગ યાર્ડ જો બંધ રહી ના એટલે પોરબંદર બંધ રહી શકે છે. અત્યારે જ આપણે બધા અહીંયા 50-100 જણા ભેગા થયા છે. એસપી સાહેબને રૂબરૂ મળી લઈએ, એસપી સાહેબને કેવડાવીએ કે સાહેબ 21 તારીખને દિવસે અમારી માથે જે કંઈ આ લોકોએ છે ને સુપ્રીમ કોર્ટે અમને જે ફરમાન આપ્યું છે એના વિરુદ્ધમાં અમે પોરબંદરની આખું ભારત બંધ રહે, પણ પોરબંદરના અમે અનુસૂચિત જાતિના લોકો તમને રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને આપ પણ સાથ સહકારને અમને સહયોગ આપો અને પોરબંદર બંધ રહીએ તો આપણાને છે ને સફળતા મળશે, બરોબર છે. એટલે તમામ લોકો મિત્રો દોસ્તાર બધાને એક મારી રિક્વેસ્ટ છે કે સવારના 7 વાગે આપણે 21 તારીખ દિવસે રાણીબાગે ઓછામાં ઓછા 5-6 હજાર માણસ ભેગા થાઉં અને બધા ગામડામાં પોરબંદર જિલ્લાના 3 તાલુકા અને 148 ગામ છે, 154 ગામ, એમાં 148 ગામમાં આપણો સમાજ છે. જ્યાં જ્યાં તમને બધાને, બરોબર છે. કાલે મેં 2.5 લાખ લોકોને મેસેજ મોકલાવ્યો છે, એમાંથી ગણ્યા ગાંઠ્યા લોકો અહીંયા આપણે આવ્યા છે. તો કમસે કમ આ મેસેજ આપણાને ગામડા સુધી પહોંચે અને બધા લોકો આમાં જોડાય અને ફરી પાછું, બરોબર છે, 25,000 જે 20/7/2016ના રોજ સમઢિયાળાના સમર્થનમાં આપણે બધા જોડાણા હતા એવું બરોબર છે આયોજન થાય અને બહોળી સંખ્યામાં પોરબંદર જિલ્લામાં આપણી છે આગેવાની થાય ને તો નેતૃત્વ કોઈ પણ લોકો એ છે ને ઉગ્ર વાતાવરણ કરવા નથી.
એટલે એના જેવું
શાંતિથી દરેકને કહી દઉં છું ભાઈ, બરોબર છે? કોઈ પણ ઉગ્ર વાતાવરણ કરશે તો જિમ્મેદારી પોતાની રહે, બરોબર છે? અમે ચોખ્ખા શબ્દોમાં કહીએ, કોઈ આગેવાનો પછી નવરા નથી. ત્યારે 20 તારીખે બરાબર 20 તારીખથી લઈ અને 30 તારીખ સુધી અમે બરોબર છે 10 દી દોડ્યા હતા ને ત્યારે માંડ છૂટ્યા હતા, બરોબર છે?
હા, ઠોકરા ખાઈ ખાઈ
એટલા માટે દરેકને મિત્ર તરીકે અમારી સલાહ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ, બરોબર છે, કાંઈ પણ તોફાન કરશે કે કંઈ ઉગ્ર વાતાવરણ કરશે તો પોતાની જિમ્મેદારી રહે, બરોબર છે?
ત્રણ ધક્કા ખાધા તો છેલ્લે.
કોઈ આગેવાન છોડાવશે નહીં, બધા સાથે મળી અને આ આપણા, બરોબર છે, જે સુપ્રીમ કોર્ટે જે ફરમાન બહાર પાડ્યું છે એના સમર્થન બધા લોકો આવે અને બધા છે આ ફરી પાછું સુપ્રીમ કોર્ટ આ બેરી મૂંગી સરકારના કાન સુધી પહોંચે ના એવો પ્રયત્ન કરવાનો છે. એટલું કેવડાવીને હું વિનવું છું. જય ભીમ, જય ભારત.
હા, આપણે દુકાનવાળા
જે કહેવાનું હતું એ તો કહેવાય ગયું છે મિત્રો. આ ષડયંત્ર કયો, જે કાંઈ કયો તે મેં એક્ઝામ્પલ આપ્યું હતું પરમદેવી ભાઈ હતા સાજણભાઈ, કોઈ તમને એમ કહે કે ભાઈ અહીંયા ધ્યાન રાખજો ને અહીંયા મણિધર ફરબ કાર્યક્રમ ફરબ છે, તો એ ફરબ વયોગ્ય હોય છતાં એ જગ્યાનો આપણને ડર લાગે. શું કામ? કે ભાઈ અહીંયા ફરબ છે. એમ આ લોકો જે પરિસ્થિતિ તમે અત્યારે સ્થાન ઉપર બેઠા છો, જે સ્થળો ભોગવો છો, એ બધા આભારી આપણે સંવિધાનના છીએ, આપણી અનામતના છીએ. અને એના કારણે તમે જે કાંઈ હોય છે, તમે કવિથી માંડીને કોન્ટ્રાક્ટર હોય, ઓફિસર હોય, અધિકારી હોય, જે હોય તે, તો આ અનામત જો કાઢવાની વાત આવી છે અને એની અંદર જે આ પેટા જ્ઞાતિની વાત આવે છે કે ભાઈ અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જાતિમાં પેટા જ્ઞાતિ, દાખલા તરીકે હું પેટા જ્ઞાતિમાં આવું છું, બારોટ છું, એટલે એ નાતે તો આ બધાને નડતર આપણી જ છે. અને બીજી વાત જે આપણે બધાએ એક થઈ અને જવાનું છે, એના માટે કદાચ હું મારા વિચાર એવો આપું છું કે આના માટે જે તે રિસ્પોન્સિબલ જવાબદાર અધિકારી હોય એને આપણને કહેવાનું કે સાહેબ તમે અમને થોડોક સપોર્ટ કરો. દાખલા તરીકે કલેક્ટર સાહેબ કે એસપી સાહેબને આપણે કહીએ, એમાં 2, 5, 7, 10 જણા જાહું તો કદાચ ને આપણને બેહાડી દેવામાં આવે કદાચ બાપાઈ, બરાબર. પણ આપણે 5, 50, 100, 150, 200 માણાનું જો ટોળું નીકળીએ અને જો બંધ કરાવે, એમાં સામે વ્યક્તિને તમારે એ રજૂઆત કરવાની કે ભાઈ આજે અમારી જે સિચ્યુએશન થઈ છે એ 5, 15 દી કે વરસ 2 વરસ પછી પણ તમારી આ પરિસ્થિતિ થવાની, આ શરૂઆત અમારી ઉપર થઈ છે.
રાણી બાગે 7 વાગે ખાલી 500 જણા ઊભી જાય એટલે ફટોફટ ગામ બંધ થઈ જાય.
એટલે જસ્ટ હું કહેવા એ માગું છું મિત્રો, આ ગંભીર પ્રશ્ન છે, જેને સમજાતો હોય, જેને ખ્યાલ હશે એને ખબર છે કે આ પરિસ્થિતિ શું છે એ, બરાબર છે.
હું તમને કહી દઉં. હા,
તમે કાંઈ નથી રહ્યા.
ના, એ તો એને આપણે રિક્વેસ્ટ કરીને કહી દેવાનું એટલે પછી કઈ નહીં.
આજે જે વાત કરવામાં આવી કે તમારી પાસે કોઈ પ્રોફેશનલ નથી, તમારી પાસે કોઈ કમાવાના ધંધા નથી.
આપણે
વ્રજભાઈ શું છે તમારે? મને સાહેબે વાત કરી એમ કહ્યું કે તમે 7,000 10,000ની અંદર આપણે નોકરી કરવાની, બરાબર. અને પ્રાઇવેટમાં જે ખાનગીકરણ થઈ રહ્યા છે, ખાનગીકરણ થઈ ગયા ભાઈ કે રેલવે, ભાઈ એક મિનિટ મિત્ર, આજે કોઈ વસ્તુનું, આ કોઈ પણ વસ્તુનું ખાનગીકરણ થઈ રહ્યું છે કે દાખલા તરીકે હું એક્ઝામ્પલ આપું કે ભાઈ આ દેશની રેલવેને ખાનગીકરણ કરવાની, કે રેલવે શું કામ કરવાની, કે નુકસાની કરે એટલે.
2 તારીખે 7 વાગે કરો.
તો રેલવે નુકસાની કરે છે તો રેલવેને કોઈ ખરીદે છે તો ખરું ને? રેલવે નુકસાની કરે, 200 કરોડ રૂપિયાની નુકસાની કરે છે દર મહિને કે દર વર્ષે નુકસાની કરે, તો એને કોઈક પણ આ સમાજમાંથી કોઈક પણ ખરીદી કરે છે. આ સમજાય છે તમને? તો વસ્તુ સ્થિતિ આના બધાએ ગંભીરતાથી આપણે નોંધ લેવાની અને જેને જે કાંઈ મતભેદ હોય, મનભેદ હોય, આની તો બધા સમાજમાં હશે, આપણા સમાજમાં છે એવું જ નથી સાધ્ય સાહેબ, આ બધા સમાજમાં છે. પણ સમય આવે ત્યારે તમારે અને મારે એક નેજા નીચે મગન બાપા ભેગું થવું પડશે, થવું પડશે અને થવું પડશે. આ નથી ને એટલે તમારી ઉપર શરૂઆત થઈ છે. આપણે એક નથી ને એટલા માટે આ બધા થયા છે. નહીંતર આમાં બધા ઘણા બધા બાબા સાહેબના નામનો રોટલો ખાય છે. કેટલા છે આમાં?
એ નથી કે મલાઈ ખાવાનો કે
બધાની ફરજ નથી, આપણા કરતા ડાયા છે બધા. એને આગળ આ નેજો લઈ અને આવવું છે. આમાં તો બધા અનપઢ મોટા ભાગના મિત્રો બેઠા છો તમે. તો મિત્રો આ પ્રશ્ન ખરેખર રિયલી કહું છું કે ગંભીર છે, તો આની બધા નોંધ કરો અને બધા સાથે તે બાબાએ વાત કરી, સાહેબે વાત કરી, એમ આપણે બધાને જ્યારે જરૂર પડે ત્યારે અમને તમને કહો, અમે બધા એક સાથે તમારી સાથે છીએ. અને જેને જેને તમારી બાજુમાં બધાને સમજાવો કે ભાઈ પરિસ્થિતિ આ દેશની અંદર આ નિર્માણ થઈ છે તો આના માટે. અને બીજી વાત કરી કે આ પાવર, આ સત્તા રાષ્ટ્રપતિને છે. બીજી ખાસ વસ્તુ તમને એમ કહું, જે સમાજની અંદર જે હોદ્દાઓ પર જે બેસાડેલા માણસો છે કશું કામ નહીં કરે. જે જેની રીતે સિમનભાઈ બેઠા છે ને પોતાના પાવરથી બેઠા છે ને એ કામ કરશે, સમજી લો. જેને બેહાડેલા છે ને એ તો કાંઈ નથી કરવાના, તમે સમજી લેજો. એટલે મારે બધું નથી કહેવું, આ થોડીક વેદના છે એટલે બધા સાથે રહીએ, જ્યારે જરૂર પડે ત્યારે કયો એક થઈ અને જરૂરિયાત જ્યાં લાગે એવા અધિકારીને મળી એને રિક્વેસ્ટ કરીએ કે સાહેબ તમે પણ અમને આમાં સપોર્ટ કરો અને સહયોગ કરો, સહકાર આપો. અને જેમ સાહેબે વાત કરી આપણે શાંતિથી ક્યાંય ઉગ્રતા કોઈ પણ બાબત અને ખીજાય વઢીને ઉગ્રતાથી આપણે કોઈ કામ સિદ્ધિ હાંસલ ન કરીએ. બધાને બસ પ્રેમથી મળી અને ભાઈ આ અમારી માંગણી છે, આ વસ્તુ જે સરકારે ડિસિઝન લીધું એ ડિસિઝન અમને મંજૂર નથી. આટલું કહી મારી વાત વાણીને વિરામ આપું. બ્રજલાલભાઈ આગળની કઈ વાત હશે એ રજૂ કરશે.